નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, SIDDHARTH ACADEMY ભાવનગરમાં આપનું સ્વાગત છે. CET અને જ્ઞાન સાધનાની પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું એવું ગુણોત્તર અને પ્રમાણ. આમાંથી ખૂબ જ અગત્યના પ્રશ્ન પૂછાય છે કે કોઈ પણ બે તમને માપ આપ્યો હોય અને પૂછે કે આનો ગુણોત્તર કેટલો થશે, તો એવા જ પ્રશ્નો એક આપ્યો છે કે ભાઈ 50 પૈસા અને 1 રૂપિયાનો ગુણોત્તર શોધો. તો સૌ પ્રથમ શું કરવાનું? ગુણોત્તર શોધવા માટે સૌ પ્રથમ જે આપેલા હશે પ્રશ્નમાં એ બંને એકમોના એકમો તમારે સરખા કરવાના રહેશે. તો અહીંયા 50 પૈસા છે અને અહીંયા 1 રૂપિયો છે, તો 50 પૈસા અને 1 રૂપિયાને લખાશે 100 પૈસા, જે છેદમાં લખવાના, તો જ આપણને ગુણોત્તર મળશે. હવે છેદ ઉડાડો તો 5 દુને 10, એટલે કે ગુણોત્તર મળશે આપણને 1:2, બરાબર છે. આગળ હવે આપ્યું છે 1 લીટર અને 50 મિલીનો ગુણોત્તર શોધવાનો છે. તો આપણને ખ્યાલ જ છે કે ભાઈ 1 લીટર એટલે 1000 મિલીલીટર થશે અને છેદમાં આવશે 50 મિલીલીટર. તો જુઓ હવે એક એક મીંડું જશે, 5 દુ 10 થશે એટલે 20 વધશે. તો આનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 20:1, એટલે કે આપણને ગુણોત્તર મળે છે 20:1. હવે પછીનો જે દાખલો છે કે અડધો કિલોમીટર અને 1 કિલોમીટર, એનો ગુણોત્તર તમારે જાતે ગણીને કોમેન્ટ કરવાનો છે કે આ દાખલાનો જવાબ શું આવશે. Thank you.